બાંગ્લાદેશમાં હિંદુઓ ઉપર થઈ રહેલા અત્યાચારનો સુરતમાં વિરોધ કરાયો. વનિતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા વિરોધ કરાયો. 200 મીટરનો તિરંગો લઈ હિન્દુ સંગઠનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. મોટી સંખ્યામાં હિન્દુઓ દ્વારા એકત્રિત થઈ કલેક્ટર કચેરી સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી. ભારત બાંગ્લાદેશનું સર્જન છે અને આજે બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને બાંગ્લાદેશમાં ઇસ્કોનના ધર્મગુરુને જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગ સાથે હિન્દુ સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભારત સરકાર બાંગ્લાદેશ ઉપર કડક વલણ અપનાવે તેવી હિન્દુ સંગઠનોએ માંગ કરી હતી. મૌન રેલીમાં હજારોની સંખ્યામાં હિન્દુ સંગઠનો એકત્રિત થઈ જાતપાત કી કરો વિદાય, હિન્દુ હિન્દુ ભાઈ ભાઈના નારાઓ લગાવાયા હતા.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેના પડઘા ભારતભરમાં પડી રહ્યા છે. ત્યારે સુરતની વાત કરીએ તો સુરતના વનિતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠનો એકત્રિત થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક હિન્દુ નેતાઓ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. કેવા પ્રકારનો આજે કાર્યક્રમ છે?
આજે બાંગ્લાદેશમાં જે હિન્દુ અને અન્ય જે ત્યાં રહેનાર અલ્પસંખ્યકો જેમ કે શીખ, બૌદ્ધ, જૈન, ક્રિશ્ચન, આ બધા ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, બાંગ્લાદેશના નિર્માણમાં જેમની મુખ્ય ભૂમિકા હતી શેખ મુજીબુર રહેમાનની આવામી લીગ પાર્ટી અને ભારત અને ભારતના હિન્દુઓ, તો એ બધા જ જે બાંગ્લાદેશના નિર્માણમાં મુખ્ય ભૂમિકા એના ઉપર આજે અત્યાચારો થઈ રહ્યા છે. એના વિરોધમાં આજે સમગ્ર દેશમાં એક ધરણા પ્રદર્શન રેલીઓનું આયોજન થયેલું છે. એ નિમિત્તે જ સુરત શહેરમાં પણ આજે એક મોટી મૌન રેલીનું આયોજન થયું છે. એમાં અમે કલેક્ટરશ્રીને રાષ્ટ્રપતિના નામે એક આવેદનપત્ર આપવાના છે, જેમાં બાંગ્લાદેશમાં જે હિન્દુ અને અન્ય અલ્પસંખ્યકો ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે બંધ કરવામાં આવે, જે અત્યાચારો કરવાવાળા દરિંદાઓ છે એના ઉપર એક્શન લેવામાં આવે, એને સજા કરવામાં આવે, મંદિરોની સુરક્ષા કરવામાં આવે, હિન્દુઓ અને અન્ય અલ્પસંખ્યકોની સુરક્ષા કરવામાં આવે. આ પ્રકારની અમારી માંગણીઓ બાંગ્લાદેશ સરકાર પાસેથી છે.
જી, સનાતની ધર્મગુરુ તરીકે આપ શું ઈચ્છો છો હિન્દુઓ પર જે રીતે બાંગ્લાદેશમાં અત્યાચારો થઈ રહ્યા છે?
હિન્દુત્વની અસ્તિત્વ અને અસ્મિતા માટે ભારતના સમગ્ર સંત સમાજ અમે ખડા પગે ઊભા છીએ. બાંગ્લાદેશ ઉપર, બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ પર અત્યારે અત્યાચાર કરવામાં આવી રહ્યું છે, ભારતના સરકારશ્રીઓને પણ નિવેદન કરીએ છીએ, ભાજપ સરકારને પણ નિવેદન કરીએ છીએ કે બાંગ્લાદેશ ઉપર કડક એક્શન લેવામાં આવે અને ત્યાં જે હિન્દુ જનતા છે એને સુરક્ષા પ્રોવાઈડ કરવામાં આવે. હિન્દુ મંદિરો ઉપર જે અત્યારે અત્યાચાર, હિન્દુ મંદિરો પર આક્રમણ કરવામાં આવી રહ્યું છે, ત્યાં રહેલા હિન્દુ જે ભાઈઓ છે, બહેનો, માતાઓ, દીકરીઓ ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ પ્રકારના દોષ વગર, કોઈ પણ પ્રકારના એ લોકોના ફરિયાદ વગર જે રીતે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, આપણે બધાએ સાથે મળીને એ અત્યાચારની સામે અવાજ ઉઠાવવો જોઈએ અને એ લોકોની સુરક્ષા માટે બનતા પ્રયત્ન કરવા જોઈએ.
જી મહારાજ, આપણા ધર્મગુરુઓને જેલમાં નાખવામાં આવી રહ્યા છે, શું કસૂર છે તેમનો?
આપણા ઇસ્કોનના જે ધર્મગુરુ છે એમને જેલમાં પૂરવામાં આવ્યા છે કોઈ પણ વાંક વગર. બસ આ એક મુસ્લિમ દેશ બાંગ્લાદેશ જે છે, મુસ્લિમ દેશ બનાવવા માટે જે લઘુમતીઓ છે, હિન્દુઓ છે અથવા તો લઘુમતી કોમના બીજા અન્ય, આ બધા જ અત્યાચારો અત્યારે બાંગ્લાદેશમાં બાંગ્લાદેશના લોકો તરફથી થઈ રહ્યા છે. હું સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને એવી કરબદ્ધ પ્રાર્થના કરીશ હિન્દુ સમાજ તરફથી કે અમારી વિનંતી, હિન્દુ સમાજની વિનંતી, સંતોની વિનંતી સરકારશ્રી સુધી, દિલ્હી સુધી પહોંચે અને બાંગ્લાદેશની સરકાર ઉપર કડક દબાણ કરવામાં આવે અને ત્યાં રહેલા હિન્દુઓનું સાર્વત્રિક રક્ષણ કરવામાં આવે, લઘુમતી સમુદાયના તમામ વ્યક્તિઓનું સાર્વત્રિક રક્ષણ કરવામાં આવે, એમના વેપારનું, એમના કોઈ પણ પ્રકારના જે એમના અસ્તિત્વ છે એના અસ્તિત્વને કોઈ પણ જોખમ ન થાય એના માટે પૂરતા કડક પગલાં લેવામાં આવે એવી અમારા દક્ષિણ ગુજરાત ભારત સાધુ સંત સમાજ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના સંતો તરફથી અમારી એવી સરકારશ્રીને અપીલ છે.
જી, ભારતમાંથી પેદા થયેલો દેશ બાંગ્લાદેશ આજે ભારત સામે આગ બતાવી રહ્યો છે, શું કહેશો આપ?
હવે કહેવાની તો કોઈ રહેતું નથી. कभी ऐसा होता है कि हम जिसको पालते हैं, जिसको हम खाना खिलाते हैं, रोटी खिलाते हैं, वही एक दिन हमारे ऊपर आक्रमण करता है। ये जो है ना, ये मानसिक, ये मानविकता नहीं है। जो इंसान होता है ना, वो इंसान जो है उसका कृतज्ञता को याद करते हैं। अरे पशु वो जिसका भी टुकड़ा खाता है उसका वो ये रहते हैं, उसका अनुगत रहते हैं, उसका एक सेवा करते हैं। परंतु बड़ी आश्चर्य की बात है कि बांग्लादेश को भारत ने ही जन्म दिया है, नहीं तो कभी भी ये बांग्लादेश पाकिस्तान के कब्जा से वो ये नहीं हो, तो वो आज़ाद नहीं हो सकता था। परंतु आज कट्टरपंथियों की ऐसे उस्काने से बस उन लोगों का ये फिर गया। आज जो है, आज वो भारत के सामने और भारत को दुश्मन मानते हैं, भारत का जो हिंदू है, जो अपना हिंदू है उसको दुश्मन मानते हैं और उसके ऊपर अत्याचार करते हैं। तो इसीलिए हमारे भारत सरकार से हमारी ये निवेदन है कि आप जल्दी से जल्दी उसके लिए कड़क पगला ले, जिससे बांग्लादेश में जो हिंदू या तो अल्पसंख्यक जो भी कुछ है उसका जान माल का कोई नुकसान ना हो। बस इस प्रकार हमारी निवेदन है। इसके लिए आज हम ये रैली निकाल रहे हैं।
शेख हसीना भारत आने के बाद बांग्लादेश की जब सरकार परिवर्तन हुआ उसके बाद हिंदुओं पे अत्याचार बढ़ गए, उसके बारे में आप क्या बोलना चाहोगे?
उसमें ऐसी बात है कि ये जो एक प्रकार की षड्यंत्र था, साजिश था, ये साजिश को इन लोगों ने पूरा पूरी बराबर पहले से ही प्लानिंग करके अंजाम दिया और हसीना को, शेख हसीना को, सरकार को उसने उसको निकाल दिया, उसका पतन कर दिया। शेख हसीना को भाग जाना पड़ा क्योंकि वो समझ गया था अगर हम यहाँ रहेंगे तो और भी रक्तपात ज़्यादा होगा। तो एक प्रकार की साजिश था। और ये जो कट्टरपंथी जो है, ये चीना पाकिस्तान की जो सब एक प्रकार की साजिश है कि भारत के ऊपर चारे बाजू से भारत के ऊपर ऐसी प्रेशर डाला जाए, क्योंकि शेख हसीना के साथ भारत के साथ बहुत ही अच्छा संबंध था। तो और वहाँ व्यापार धंधा और सब लोग यहाँ से आते जाते थे, वहाँ के लोग भी आते जाते थे और ये करते थे। तो इसलिए इन लोगों का एक अंतर्राष्ट्रीय षड्यंत्र है, साजिश है कि भारत के ऊपर चारे बाजू से दमन किया जाए कि उसका प्रगति ना हो और चारे बाजू से उसको ऐसा उसके सामने दमन किया जाए। ये इस प्रकार का ये है।
જી, આપ જણાવો, સરકાર પરિવર્તન થયા બાદ હિન્દુઓ પર અત્યાચાર બાંગ્લાદેશમાં વધી ગયા, શું કહેશો આપ?
અત્યારે જ્યારે સુરત શહેરની અંદર બાંગ્લાદેશમાં જ્યારે
पाकिस्तान की जो सब एक प्रकार की साजिश है कि भारत के ऊपर चारे बाजू से भारत के ऊपर ऐसी प्रेशर डाला जाए, क्योंकि शेख हसीना के साथ भारत के साथ बहुत ही अच्छा संबंध था। तो और वहाँ व्यापार धंधा और सब लोग यहाँ से आते जाते थे, वहाँ के लोग भी आते जाते थे और ये करते थे। तो इसलिए इन लोगों का एक अंतर्राष्ट्रीय षड्यंत्र है, साजिश है कि भारत के ऊपर चारे बाजू से दमन किया जाए कि उसका प्रगति ना हो और चारे बाजू से उसको ऐसा उसके सामने दमन किया जाए। ये इस प्रकार का ये है।
જી, આપ જણાવો, સરકાર પરિવર્તન થયા બાદ હિન્દુઓ પર અત્યાચાર બાંગ્લાદેશમાં વધી ગયા, શું કહેશો આપ?
અત્યારે જ્યારે સુરત શહેરની અંદર બાંગ્લાદેશમાં જ્યારે હિન્દુના ઘર પરિવારો પર અત્યાચાર થઈ રહ્યા છે, ત્યાંના લોકોને પરેશાન કરી રહ્યા છે, ત્યારે સુરત શહેર દ્વારા પણ આજે સમગ્ર દેશ આ હચમચી ગયો છે અને સુરત શહેર દ્વારા પણ આજે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં કલેક્ટરશ્રી અને રાષ્ટ્રપતિજીને એટલી જ માંગણી કરવામાં આવી છે કે બાંગ્લાદેશમાં રહેતા તમામ હિન્દુ પરિવારોને આપ સુરક્ષા બક્ષો, એમની સુરક્ષા કરો અને જે ધાર્મિક સ્થળો ઉપર એમણે જે ધાર્મિક સ્થળોની પણ તોડફોડ કરી છે એમની રક્ષા થાય અને ખાસ કરીને જે લોકોએ આ કૃતજ્ઞ કર્યું છે, આ કાર્ય કર્યું છે ને, એ તમામ લોકોને સજા થાય એ માટે આજની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, બાંગ્લાદેશ પર હિન્દુઓનું જે અત્યાચાર થઈ રહ્યા છે તેના માટે પૂર્વ સૈનિકો પણ આ હિન્દુ સંગઠન સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, આ પૂર્વ સૈનિક તરીકે શું કહેશો, કેવા પ્રકારનો અત્યારે હાલ માહોલ ત્યાં?
पूर्व सैनिक अभी भी सैनिक हैं। 1971 दिसंबर में आज के दिन ही जो है जंग शुरू हुई थी और 12 दिन में जो है हमने पाकिस्तान के दो टुकड़े करके बांग्लादेश बना दिया था। उस समय भी हिंदुओं के ऊपर बहुत अत्याचार हुए थे। कम से कम जो है हमारे लाखों में जो है हमारी बहू बेटियां हमारे।
જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે હાલ છે હિન્દુ સંગઠનો વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે તમામ ભેગા થયા છે ને ક્યાંક ને ક્યાંક બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તેના પર સમગ્ર હિન્દુઓ એકત્રિત થઈને અત્યારે કલેક્ટર કચેરી જઈ આવેદનપત્ર આપવાના છે ને જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તેના પર ક્યાંક ને ક્યાંક લગામ લગાવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.